માંગ સામે કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો છે. ભાજપ કોર્પોરેટર વિજય ચોમલની માંગ સામે કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળા બોલ્યા. મહાપાલિકાની સામાન્ય સભામાં વિજય ચોમલે યુપીની જેમ મોડલ અપાવવાની વાત કરી હતી. હોટેલ અને ખાણીપીણીની લારી પર માલિકનું નામ લખવાની માંગ કરવામાં આવી હતી. વિજય ચોમલની માંગ પર કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ રોષ ઠાલવ્યો છે. વિજય ચોમલને મહાપાલિકામાં પોતાનું શું કાર્ય છે તેનો જ ખ્યાલ નથી તેવું પણ કહ્યું. હોટેલ કે રેસ્ટોરન્ટ પર નામ લખવું એ નિર્ણયનો અમલ કરવો કે નહીં તે રાજ્ય સરકારનું કામ છે.
મનપા જે સુરત મહાનગરપાલિકાની જ વાત કરું કે આ ચાર મહિના વરસાદમાં જે સુરતીઓ ખાડાથી ત્રસ્ત થયા છે, લાખો લોકો હેરાન થયા છે, પ્રજાના પરસેવા પરના પૈસા સુરતમાં ખાડાની પણ ખાડામાં સુરત એ દિશામાં થઈ ગયા, એની સામે બોલવું જોઈએ, પ્રાથમિક સુવિધાઓની સામે બોલવું જોઈએ, એનું નિરાકરણ કરવું જોઈએ. એ મનપા તંત્રનું કામ છે, નહીં કે આનો બોર્ડ બદલી દો કે આ કાયદો લાવો. અને એ જે લાવવાનું કામ છે રાજ્ય સરકારનું છે. રાજ્ય સરકાર જ્યારે આ ગુજરાતમાં લાગુ પડશે, લાવશે, ત્યારે એનો શું ફેવર થશે કે શું વિરોધ થશે એ પણ સામે આવશે. જેને વિરોધ હશે એ આંદોલન કરશે, જરૂર પડશે તો આ નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જશે. જોઈશું આવા તો જ્યારે આવશે. હવે આ એમના કાર્યક્ષેત્રમાં જ નથી તો એની ચર્ચા કરવી પણ હું યોગ્ય સમજતો નથી.